દરિયા કિનારાની વાત કરીએ તો સીઆરઝેડમાં 500 મીટરમાં તમને તમારા બાપ દાદાની મિલકત હોય તો બે નંબર ના આપે, સનદ ના આપે. એમના માટે દેશની પાર્લામેન્ટમાં બોલવાનું હોય, એમના માટે એમપી પાર્લામેન્ટમાં ના બોલ્યા, ઇકોઝોન ખેડૂતો માટે ના બોલ્યા, એમએસપી ભાવ ન વધારવા માટે ખેડૂતો શહીદ થાય એમના માટે નથી બોલતા. શેના માટે બોલે? તો કે ના, એમના ધારાસભ્યો એવું કબૂલ્યું ફોર્મ ભરતી વખતે એમનો કે એ ફોન નહીં ઉપાડે, એ તમારો તમને મળે નહીં તો શું ફરક પડે? એટલે પાછળ બેઠા તીખડિયા કે એક સીટ ન તમને મળે તો તમને શું ફેર પડે? 400ની પાર છે તો એકાદ બે સીટ નહીં આવે. આવી વાહિયાત વાત કરનારા જે જાણીએ છીએ એ તમે પણ જાણો જ છો. વાત એટલી છે કે માણસને 90 દિવસ જ યાદ રહી છે, 90 દિવસ પછી ભૂલાઈ જાય વાત, એટલે ઉજાગર કરતી રહેવી જોઈએ. અહીંથી જે ઉજાગર કરવામાં આવે એ અહીંયાથી ઉજાગર કરવી જોઈએ. પણ તમારે પણ આ વાત કરવી જોઈએ. હમણાં જ 2 વર્ષ પહેલાં કોરોના થયો અને કોરોનામાં એમ કહેવાય કે પહેલાં કોરોનાની વાત કરીને પછી ઘરમાં પૂરી દીધા ને રોડે ચડીએ તો 500 ને 1000 રૂપિયા લેતા. એ વખતે વળી કોકને વ્યસન હોય વર્ષોથી, તો એમને બીડી કે સૂંઘી કે માવો, એમના જે કાળા બજાર જો એ બંધ થઈ ગયું તો બરાબર છે, એ કાળા બજારમાં એક માવાના 100 રૂપિયા દીધા, બીડીના 100 રૂપિયા દીધા. આખેર તો કરાવડાવ્યું કોણે? તો કે તંત્ર છે. તંત્ર કોનું? તો કે ભારતીય જનતા પાર્ટીનું. એનાથી એને સંતોષ ન થયો. એ શહેરમાં ક્યાંક કોક ધાબે ચડીને છોકરાઓને બે કુટુંબ ભેગા થઈને છોકરાઓને ભેળ ખવડાવે તો ત્યાં ડ્રોનથી એને તપાસ કરવામાં આવે કે આજે ભજીયા પાર્ટી કરી હતી કે શું કહેવાય સેવડો ખવડાવ્યો હતો. હવે આ ડ્રોન છે એ ક્યારેય સુખાકારી માટે તો ના મૂક્યા કે આ રસ્તા અહીંયા નથી, અહીંયા જંગલનો ખેતરોમાં જાનવરોનો ત્રાસ છે, દીપડાનો ત્રાસ છે, માણસ દુઃખી છે. એ દુઃખી છે એના માટે ક્યારેય ડ્રોન નથી આવતા. ડ્રોન તમે તમારા બાળકોને લઈને ધાબા ઉપર ભેળ ખવડાવો તો ડ્રોન આવે અને એના પાસે દંડ આવે. એટલું જ નહીં, બીમાર પડ્યા તો કે હવે દવાખાનામાં જગ્યા નથી, દવાખાનામાં જગ્યા મળી તો કે રેમડેસિવિર નથી. એના કાળા બજાર થયા, 30-30 હજાર 35 હજાર મન પડે એવા ભાવ. એટલું જ નહીં, આ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ પાટીલની પાસેથી 5000 ઇન્જેક્શન પકડાણા હતા. આ સાપામાં જાહેર હતું, ખાનગી નથી થતું, જાહેર વાત કરું. અને ક્યાં મોકલવા હતા એમને? મહારાષ્ટ્ર. એથી આગળ કરીએ તો એ ખાટલો ન મળ્યો હોય, ખાટલો મળે તો બાટલો મળે નહીં, ઓક્સિજનથી માણસ મૃત્યુ પામે. એમાં તો મૃત્યુ પામ્યા, પણ સિટીમાંથી ફોન આવતા કે તમારા ગામમાં સ્મશાનમાં જગ્યા છે? કારણ તો કે આની નોટોમાં નોટ બદલી કરી. ત્યારે એક વખત 50-75 પાણા કાપવાના પરવાના આપતા હતા. કોંગ્રેસ માણસને બેઠો કરવાનો, અને એ વખતે અહીંયા વાત થઈ એમ નોકરી આપતા હતા, કાયમી નોકરી, એને પેન્શન આપતા હતા. સાહેબને પેન્શન મળ્યું. અત્યારે અગ્નિવીરના નામે 4 વર્ષ રાખે અને પછી એક્સપાયર થઈ જાય શહીદ, તો પણ એમનું થાય છે. પેલામાં કરાર આધારિત. ત્યારે દરિયા કિનારો અવળો છે, આ બધા દુખી. દરિયા કિનારાની વાત કરીએ તો સીઆરઝેડમાં 500 મીટરમાં તમને તમારા બાપ દાદાની મિલકત હોય તો 2 નંબર ના આપે, સનદ ના આપે. એમના માટે દેશની પાર્લામેન્ટમાં બોલવાનું હોય, એમના માટે એમપી પાર્લામેન્ટમાં ના બોલ્યા, ઇકોઝોન ખેડૂતો માટે ના બોલ્યા, એમએસપી ભાવનો વધારવા માટે ખેડૂતો શહીદ થાય એમના માટે નથી બોલતા. શેના માટે બોલે? તો કે ના, એમના ધારાસભ્યો એવું કબૂલ્યું ફોર્મ ભરતી વખતે એમનો કે એ ફોન નહીં ઉપાડે, એ તમારું તમને મળે નહીં તો શું ફરક પડે? એટલે પાછળ બેઠા ટીકડિયા કે એક સીટ ના તમને મળે તો તમને શું ફેર પડે? 400ની પાસ છે તો એકાદ બે સીટ નહીં આવે. આવી વાહિયાત વાત કરનારા આપને એટલું જ કહેવાનું છે 2 મિનિટમાં કે કોંગ્રેસની સરકાર આવશે તો એમએસપી મંજૂર કરવામાં આવશે, કોંગ્રેસની સરકાર આવશે તો ખેડૂતોનો તમામ ઋણ માફ કરવામાં આવશે, કોંગ્રેસની સરકાર આવશે તો આંગણવાડી કાર્યકર, હેલ્પર, આશા વર્કર અને મધ્યાહન ભોજનના સંચાલકોનો પગાર ડબલ કરવામાં આવશે. ખાતરી એ આપવામાં આવે છે કે 30 લાખ નોકરીઓ પહેલી જ ભરતીમાં કરવામાં આવશે, એની ખાતરી આપવામાં આવશે. તમામનું પેન્શન પાછું ચાલુ કરવાનું આવશે, એની ખાતરી આપવામાં આવે છે. જેને ગ્રેજ્યુએટ હશે એને નોકરી નહીં આપી શકશું બહાર, એમને આપણે વાર્ષિક 1 લાખ રૂપિયા સ્ટાઇપન્ડ આપવાના છે, એમની ખાતરી આપવાની છે. ગરીબ બહેનોને ઘર દીઠ એક બહેનને સહાય રૂપે 1 લાખ રૂપિયા આપવામાં આવશે. કોઈ તમને પૂછશે કે આ બધું લાવશે ક્યાંથી, તો એમને કહેજો કે કોંગ્રેસે તો 71,000 ખેડૂતોના માફ કર્યા હતા. રાઈટ. તમે અત્યારે 11 લાખ કરોડ રૂપિયા આ માલેતુજાર ફેક્ટરીઓના માફ કર્યા હતા, એ ક્યાંથી લાવ્યા હતા? એના 33% આ બધું જ દઈએ ને. હજુ પણ એમાં આયુષ્યમાં જે 5 લાખ રૂપિયા આપે છે ને આરોગ્ય માટે, 5 ના 10 લાખ, એના 25 લાખ રૂપિયા આપવામાં આવશે. અને દરેક જિલ્લામાં ઉદ્યોગ સ્થાપવા માટે લોન પેટે, સહાય પેટે 5000 કરોડ વાપરવામાં આવશે. અને એમના ખાતરી છે કે જેટલા ઉદ્યોગો છે કોંગ્રેસના વખતમાં હતા, જીઆઈડીસી કોંગ્રેસના. તો મારું કહેવાનું એમ છે કે આ સરકારને જાકારો આપવા, આ જે કામ ચોર થઈ ગયા, કામ નથી કરવું, જગ્યા ફસાવી પડી છે. આ કોઈ નાતની ચૂંટણી નથી, આ કે કોળી કે આયરની ચૂંટણી નથી. આ ચૂંટણી દેશના પાર્લામેન્ટમાં અવાજ બનવાની છે, દેશના પાર્લામેન્ટમાં કામ કરવાની છે. આ ચૂંટણી તમામ સમાજોની છે. આ ચૂંટણી આર્થિક ઉત્થાન માટેની છે. આ ચૂંટણી જીવન ધોરણ બદલવાની છે. ગ્રામ પંચાયતમાં આપણે મતદાન 100% કરીએ, સારી વાત છે કે ગામમાં હારા જાગૃત સરપંચ હોય ત્યાં તો વાંધો પણ નથી, પણ દેશનો મત કરીએ ને એમાં તો નીતિઓ નક્કી થાય. આર્થિક ઉદારીકરણ મનમોહનસિંહ વખતે આવ્યું, એમને લીધે આજે દરેક મજૂર પાસે પણ મોબાઈલ અને મોટરસાયકલ છે, નીતિના લીધે. એટલે આ નીતિમત્તા માટે, મંદી હટાવવા માટે, બેરોજગારી હટાવવા માટે, ખેડૂતોના ફાયદા માટે, નાના વેપારીઓના માટે, નાના ઉદ્યોગકારોના માટે આપની પાસે વિનંતી કરવા આવ્યો છું કે જ્યારે 18 વર્ણનો ઉમેદવાર હોઉં ત્યારે આપ બધા જ સર્વે સમાજમાં જઈને, 18 વર્ણને જઈને મારા વતી એક વિનંતી કરજો કે આ દેશ માટે, આપના બાળકો માટે, આપના બાળકોના ભવિષ્ય માટે, હીરાભાઈ માટે આપ માત્ર 10 દિવસ જાગો, હીરાભાઈ આપના માટે 5 વર્ષ જાગશે, એની ખાતરી આપવા આવ્યો છું. મિત્રો, આપણને એક એક ઘરે જઈ આ સંદેશો આપો, મતદાન પૂરું કરાવો. અહીં વાત થઈ એમ આપણી પાસે જે મતો છે એ આપણે પેટીએ પહોંચ્યા ને તો એ જે લીડની વાત કરે ને એ ઉલટી લીડ થાય એની ખાતરી આપું છું તમને. હું આખા જિલ્લામાં આ છેલ્લી મિટિંગ છે, પ્રવાસ પૂરો થાય છે. કોઈ ગામ, કોઈ નગર, કોઈ જ્ઞાતિ, કોઈ એક પણ જ્ઞાતિ મને બતાવો કે જેમાં આપણે માઇનસ ચાલતા હોય. તમામમાં પ્લસ ચાલીએ છીએ. કોઈ પણ વિસ્તાર, ત્યારે જીત નિશ્ચિત છે. પણ મતદાન આપણું 7 તારીખે પંજાના નિશાન ઉપર કરાવીને આપ સૌ દેશ માટે, આપના માટે, આપના બાળકોના ભવિષ્ય માટે ફરીથી એક વખત વિનંતી કરું, 7 તારીખે પંજાના નિશાન ઉપર મતદાન કરાવી ગઠબંધનની સરકાર હિન્દુસ્તાનમાં બેસાડો, એટલી વિનંતી સાથે જય હિન્દ, જય ભારત.